sm Thakor મારા કાકા થાય છે.
માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વિડીયો પર. તો મિત્રો, આપણે જાણો છો કે હાલ સોશિયલ મીડિયા પર એક પછી એક વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મિત્રો, તે છે sm Thakorના, કે જેને મિત્રો ઇન્સ્ટાગ્રામ પર 3 લાખથી પણ વધારે ફોલોવર છે અને યુટ્યુબમાં તેની એક ચેનલ છે જેનું નામ છે sm Thakor official. તેમાં પણ મિત્રો તેને 1 લાખથી વધારે સબસ્ક્રાઈબર છે. છતાં પણ તેને આ શું કર્યું તે મિત્રો આપણે વિડીયોમાં જોવાના છીએ કે મિત્રો, હાલ સોશિયલ મીડિયા પર તેના વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે તેને એક 17 વર્ષની સગીરા ઉપર દુષ્કર્મ કર્યું છે. તે મિત્રો, તે સાચું છે કે ખોટું તે આજે આપણે વિડીયોમાં બતાવવાના છીએ. તો મિત્રો, એ પહેલાં તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના બોલી રહી છે તે શું સાચું છે?
જે રીતે વિડીયોમાં સગીરા
તો મિત્રો, એ વિડીયો હું તમને બતાવવાનો છું. તો મિત્રો, એ સગીરા કહી રહી છે કે આને મારા સંતાઈને ફોટા પાડેલા છે. તે આજે બધું હું તમને વિડીયો બતાવવાનો છું. તો પહેલાં મિત્રો, તમે વિડીયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરીએ.
sm Thakor મારા કાકા થાય છે અને એ અવારનવાર મારા ઘરે આવતા રહેતા રોજ. તો પછી એક દિવસે એમણે 2-3 વખત મને કીધું કે નંબર લેવાનું, વાત કરવાનું, પણ મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને આયા અને મને કીધું કે તાર શું કરવાનું ને કે આ ફોટા મને નાતી એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે. તો પછી એક મહિના સુધી તો મને એમણે કશું કીધું ના. પછી sm Thakore મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને એમણે 6 થી 7 વખત મારી સાથે સર્વે સંબંધ બાંધેલો અને એ 28/12/2024ના દિવસે મને હું ભેંસનો ચારો નાખવા ગયેલી હતી. એ દિવસે એમણે મારી સાથે જબરજસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા. તે દિવસે મારે વિષ્ણુ કાકાએ એમણે જોઈ લીધેલ હતું અને પછી એમને કીધેલ હતું કે તું આજ પછી આનું નામ ના લેતો, નહીંતર હું કેસ કરીશ. એ વખતે કોઈ કેસ વેસ કરેલો નહોતો. અને હવે પછી તો કોઈ એમણે નામ ના લીધું ને પછી મારી હગાઈ થઈ એટલે એમને મારા ઘરવાળાના ફોટા મોકલેલા, એટલે મેં કેસ કર્યો.
તો મિત્રો, તમે વિડીયો જોયો, તો મિત્રો, તમે વિડીયો પરથી શું કહેવા માગો છો તે અમને કમેન્ટમાં બતાવજો. શું ખરેખર sm Thakor ગુનેગાર છે કે શું sm Thakore આ ગુનો કર્યો હશે કે મિત્રો આ એના પર ખોટો આરોપ છે? તો મિત્રો, તે તમને જો ઇન્સ્ટા તમે કોમેન્ટમાં બતાવજો. મિત્રો, આવા વિડીયો અમે તમને આપતા રહીશું. તો મિત્રો, મળીશું આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી મિત્રો. અને હા, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, sm Thakor વિશે આપણે શું કહેવા માગો છો તેમને કમેન્ટમાં બતાવજો. તો મિત્રો, મળીશું એક નવા વિડીયો સાથે.